બોર્ડ મિટિંગમાં લાફો માર્યો, આમાં કેટલી તકલીફ?
આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી, જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે. એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, એ લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય 1થી 1.25 કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના એમને ખુલાસા કર્યા. મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં 4.5 વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના 2.5 લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે અને એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં આવે છે પાયાવિહોણો છે, કોઈના હાથો બની રહેશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બળદેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ વળવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા, પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ વળવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ રહ્યો છે હવે? કારણ
હવે એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે અને હું આપને બધા પત્રકારોને વિનંતી કરું છું કે 2.5 જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, 1200 જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર વહીવટથી તમે સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
રમેશભાઈ, આપ આજે બોર્ડ મિટિંગમાં હતા. વાઇસ ચેરમેનનો આક્ષેપ છે કે તેમને ચેરમેન લાફો માર્યો. ખરેખર ઘટનાક્રમ શું હતો?
ઘટનાક્રમ એવો હતો, જ્યારે અમે બોર્ડ મિટિંગની અંદર સીડી ચડતા હતા અને એ વખત યોગેશભાઈએ અમને એવું કીધું કે ભાઈ, આજે તમે કોઈ સહી કરશો તો બોર્ડની જેલમાં જવાનું છે બધા બોર્ડને, અને આજે ડખા થવાના છે, એટલે તમે બોર્ડ મિટિંગમાં સહીઓ કરતા નહીં અને બોર્ડ ચાલવાનું નથી, આવું અમને સીડી ચડતે કીધેલું. અને અંદર જાય ત્યાર પછી જે પણ ચેરમેન સાહેબ બધા ખુલાસા કરતા જ હતા વારંવાર, અને છેલ્લે એ લોકો બોર્ડ છોડીને જતા રહ્યા.
નહીં, આવો કઈ ઝઘડો થયો હોય, મારામારી થઈ હોય, તમે જોયું
ના ના,
છે?
બોલાચાલી થઈ,
ચેરમેન સાહેબ ઉપર આક્ષેપ કરવામાં આવે છે, એમાં કેટલું?
બોલાચાલી અને અવિવેક વર્તન એમને કરી અને નીકળી ગયા.
સત્તાભાઈ ભરવાડ. અમે અહીં સીડી જતા હતા, હું રમેશભાઈ બે ભેગા. ત્યારે યોગેશભાઈ અમને એવું કીધું કે ભાઈ, તમે આજ સહયોગ કરતા નહીં, સહયોગ કરશો તમે જેલમાં જ જવાના છો, આ ડખો થવાનો જ છે, આવું અમને શરતમાં કીધું હતું.
એટલે મારામારી કે કઈ બોલ થઈ?
એ અમે કંઈ જોયું નથી, બોલાચાલી થઈ.
કોણ બોલાચાલી કોણ કરતું?
મારા એ અંદર અંદર કરતા હતા, હિસાબ આમ કરતો તેમ કરતો, સાહેબ જવાબ આપતા હતા, એ પૂછતો હતો. બાકી કોઈ મારામારી ગમે કંઈ ભાર્યું નથી.
દાદા, બંને એક જ પક્ષના માણસો છે, તો કેમ આવું થવાનું કારણ શું? તમને શું લાગી રહ્યું છે?
અમને શું ખબર હવે?
કંઈ નહીં, એ આ જે સાગર પત્રિકા આવે છે ને, એમાં અશોકભાઈ વિશે વટબંધ વહીવટ એવો ઉલ્લેખ કરેલો છે. એ ઉલ્લેખ સહન ન કરી શક્યો એટલે પ્રશ્નોત્તરી ચાલુ કરી. પ્રશ્નોત્તરીમાં ચેરમેન યોગેશને જવાબ આપતા જ હતા. એક કલાક સુધી આ બધું ચાલ્યું. એટલે મેં તો કહ્યું કે હવે આ બધું પડ્યું મેલો, બોર્ડ ચાલુ કરો. પણ એ બોર્ડ ચાલુ કર્યા પહેલાં ચેરમેને ગાળી બોલવા માંડ્યો, તુંકારા બોલવા માંડ્યો અને બોર્ડ છોડીને નીકળી ગયો.
એટલે મારામારીની જે વાત છે,
ના ના ના, કંઈ બને નહીં.
લાફો મારવાની વાત,
ના, અને બીજું શું છે કે એ જે દાડા વાઇસ ચેરમેન બન્યો ને યોગેશ, એ વાતના તો 8-9 મહિના થયા. અને અમે ભેગા થઈને જે કર્યું ને એમાં એને 6 મહિના રહેવાનું હતું, એની જગ્યાએ 9 મહિના થયા. એટલે એમ કે હવે રાજીનામું આપવું પડશે, એ દેશેથી આવું કંઈક કરું તો મારું વાઇસ ચેરમેન બધું ચાલુ રહે. બાકી એના 6 મહિના બંધાયેલો હતો કે
એટલે આજે જે મારામારીની વાત છે એવું કઈ બન્યું છે?
ના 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 ના.
હું ડિરેક્ટરના હોદ્દામાં છું, સરકારશ્રીની નિમણૂક કરેલ.
ઓકે, આજે તમે બોર્ડ મિટિંગમાં આવ્યા હતા તો શું થયું?
હા, થવામાં તો બીજું કશું, સામે વાઇસ ચેરમેન પ્રશ્નો કરતા હતા, ચેરમેન સાહેબ શ્રી એના જવાબ આપતા હતા અને એક પેલું કેન્ડીના મશીનનો કોઈક વાત હતી, એમાં થોડું ડિસ્કસ ચાલતું હતું અને એમાં એમને એવું લાગ્યું કે હું ખોટો છું, એટલે ઇસ્યુ ઊભો કરી ઊભા થઈ બીભત્સ વર્તન કરી અને ઊભા થઈને ચાલતા થઈ ગયા હતા.
એટલે જે મારામારીની વાત છે
ના, એ બિલકુલ પાયા વિહોણી છે.
તો શું બોલાચાલી થઈ હતી?
આ બોલાચાલી તો સામાસામી પ્રશ્નોત્તરી થતી હતી, સાહેબ શ્રી તો નિરાકરણ અથવા તો એનો જવાબ આપતા હતા.
યોગેશભાઈના આક્ષેપ હતા એમના
ચશ્માને ચેન તૂટી ગઈ.
ના, એ ખોટી વાત છે.
એટલે આવું કોઈ ઘટના બની નથી.
ઘટના એવી કોઈ બની નથી.
કઈ કઈ વાતને લઈને સમગ્ર મામલો ગરમ્યો?
એમના હવે પેલા જે વાઇસ ચેરમેનનો હોદ્દો છે એમનો, અને 6 મહિનાની મુદત હતી, પરંતુ એના ઉપર લગભગ 3 મહિના જતા રહ્યા છે. એટલે એમને કદાચ માનસિક રીતે એવું લાગતું હોય કે મારી મુદત પૂરી થઈ ગઈ છે અને કદાચ મારું રાજીનામું માગશે વાઇસ ચેરમેનનું, તો એક ઇસ્યુ ઊભો કરી અને આ મુદત લંબાવવા માટેનો કોઈ પ્રયત્ન હોય.
કંઈક ભ્રષ્ટાચાર બાબતના સવાલ હતા, એમાં શું?
આવા ઇસ્યુ
ભ્રષ્ટાચાર બાબતમાં તો યોગેશભાઈ ખરેખર ડિરેક્ટર તરીકે ડેરીમાં આવતા જ નહીં. એ ખરેખર કોઈ વેપારી અથવા તો કોઈ કોન્ટ્રાક્ટનો એજન્ટ હોય ને એ રીતે જે કામ કરશે, દર વખતે એમનો એ જ પ્રશ્ન હોય છે.
આવો ઇસ્યુ ઊભો કરવાથી મુદત લંબાય એવું કંઈ ક્યાં હોય છે?
કદાચ એમનું માનસિકતા એવી હોય, એમની એવી માનસિકતા કે ભાઈ આવો કોઈ મુદ્દો ઊભો કરીએ તો બધું ખોરમ પેપર અને મુદત પૂરી થઈ જાય મારી.